જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ સપ્તમ સ્કંદ અધ્યાય બાર. બ્રહ્મચારીને વાનપ્રસ્થાનના ધર્મો તથા ચારે આશ્રમોના સાધારણ ધર્મો. નારદજી બોલ્યા, બ્રહ્મચારીએ ગુરુકુળમાં રહેવું, જીતેન્દ્રિય થવું, ગુરુનું હિત કરવું, ગુરુની પાસે દાસની પેઠે નમ્ર રહેવું અને ગુરુ ઉપર દ્રઢ પ્રેમ રાખવો. સવારે ને સાંજે ગુરુની, અગ્નિની, સૂર્યની તથા ઉત્તમ દેવની ઉપાસના કરવી. બંને સંધ્યા સમયે મનને એકાગ્ર કરી ગાયત્રીનો જપ કરવો અને મૌન રહેવું. ગુરુ બોલાવે ત્યારે તેમની પાસે અત્યંત સંયમ જાળવી વેદાધ્યયન કરવું અને વેદાધ્યયનના આરંભમાં તથા અંતે ગુરુના ચરણમાં મસ્તક વડે પ્રણામ કરવા. શાસ્ત્રમાં કહ્યા પ્રમાણે મેખલા, મૃગચર્મ વસ્ત્ર, જટા, દંડ, કમંડલુ તથા જનોઈ ધારણ કરવા અને હાથમાં દર્ભ રાખવો. સવારે ને સાંજે ભિક્ષા માગી લાવવી અને તે ભિક્ષા ગુરુને અર્પણ કરવી. ગુરુ આજ્ઞા કરે તો ભોજન કરવું, નહીં તો કોઈ વખતે ઉપવાસ પણ કરવા. સ્વભાવે ઉત્તમ, મિતાહારી, ચતુર, શ્રદ્ધાળુ અને જીતેન્દ્રિય થઈ જેટલું જરૂરી હોય તેટલો જ સ્ત્રીઓમાં તથા સ્ત્રીવશ પુરુષોમાં વ્યવહાર રાખવો. માત્ર બ્રહ્મચારીએ જ નહીં પણ ગૃહસ્થ સિવાય હર કોઈ આશ્રમીએ સ્ત્રી સાથે કે સ્ત્રી સંબંધી વાતો છોડવી, કારણ કે ઇન્દ્રિયો બળવાન હોય સંન્યાસીનું મન પણ હરે છે. યુવાન બ્રહ્મચારીએ ગુરુની યુવાન સ્ત્રીઓ પાસે પોતાના કેસો ગૂંથવા નહીં. શરીરે મર્દન, સ્નાન કે આંજણ વગેરે કંઈ કરાવવું નહીં, કારણ કે મદમાતી યુવાન સ્ત્રી અગ્નિરૂપ છે અને યુવાન પુરુષ થીજેલા ઘીના ઘડા જેવો છે. અગ્નિ પાસે ઘીને ગરમ થતાં શી વાર? માટે એકાંતમાં પુત્રીને પણ તજવી. ફક્ત ભિક્ષા વગેરેના કે બીજા પ્રસંગે મનુષ્યોના સમૂહમાં પોતાને જેટલો જરૂરી હોય તેટલે જ સ્ત્રી સાથે વ્યવહાર રાખવો. સ્વસ્વરૂપનો સાક્ષાત્કાર કરી જીવ, દેહ, ઇન્દ્રિય આદિ જે કંઈ જણાય છે તે કેવળ મિથ્યા જ છે આવો નિશ્ચય કરી જ્યાં સુધી ઈશ્વરરૂપ થતો નથી ત્યાં સુધી આ સ્ત્રી પુરુષ એવો ભેદ દૂર થતો નથી અને તે ભેદ દૂર ન થાય ત્યાં સુધી અમુક વસ્તુ ભોગ્ય છે એવી બુદ્ધિ રહે છે. માટે સ્ત્રી આદિથી દૂર રહેવું. ઉપર જે નિયમો દર્શાવ્યા તે સર્વ ગૃહસ્થ તથા સંન્યાસી બંને માટે કહ્યા છે.
તેમાં ગૃહસ્થે ઋતુ સમયે જ સ્ત્રી પાસે જવું. ગુરુની આજીવિકાના સંબંધમાં પોતાની બની શકે તેટલું કરવું. જેઓ બ્રહ્મચર્ય, વાનપ્રસ્થ અથવા સંન્યાસી રૂપે વ્રત ધારણ કરતા હોય તેઓએ શરીર પરની અને મસ્તક પરની સફાઈ, મર્દન, સ્ત્રીનું દર્શન, સ્ત્રીના ચિત્ર વગેરે ચીતરવા, માંસ, મદિરા, પુષ્પની માળા, ચંદન, વિલેપન તથા અલંકારોનો ત્યાગ કરવો. બ્રાહ્મણ, ક્ષત્રિય અને વૈશ્ય જાતિના મનુષ્યે એમ ગુરુકુળમાં રહી પોતાનો અધિકાર તથા શક્તિ પ્રમાણે અંગો અને ઉપનિષદો સહિત વેદાધ્યયન કરી તેના અર્થનું જ્ઞાન મેળવવું. પછી શક્તિ પ્રમાણે અથવા પોતે સમર્થ હોય તો ગુરુ કહે તેમ તેમની ઈચ્છિત દક્ષિણા આપી તેમની આજ્ઞા લઈ ગૃહસ્થાશ્રમમાં પ્રવેશ કરવો અથવા વનમાં જવું. એટલે ગૃહસ્થાશ્રમ ભોગવી વાનપ્રસ્થાશ્રમ સ્વીકારવો અથવા સંન્યાસ લેવો કે ત્યાં જ નૈષ્ઠિક બ્રહ્મચારી તરીકે રહેવું. વળી અગ્નિમાં, ગુરુમાં, પોતામાં તથા સર્વ પ્રાણીઓમાં પ્રથમથી જ રહેલા છતાં પોતાના આશ્રયરૂપ જીવોની સાથે તેઓના નિયંતાપણે પ્રવેશેલા હોય તેવા જણાતા છતાં ખરી રીતે ન પ્રવેશેલા ભગવાનને જોવા. બ્રહ્મચારી, વાનપ્રસ્થ, સંન્યાસી કે ગૃહસ્થ એ પ્રમાણે જ્ઞેય વસ્તુનું જ્ઞાન મેળવી પોતાના આશ્રમના ધર્મો આચરતા પરબ્રહ્મ પામે છે. હવે મુનિઓને માન્ય વાનપ્રસ્થાશ્રમ નિયમ હું તમને કહું છું. જેઓને આચરતો મુનિ વાનપ્રસ્થ અનાયાસે મહર્લોકમાં જાય છે. વાનપ્રસ્થે ખેડથી પાકેલું ધાન્ય, ખેડથી ન પાકેલું હોય તે પણ પાક સમયની પહેલાં જ પાકીને તૈયાર થયેલું હોય, અગ્નિથી પાકેલું હોય અને કાચું હોય તે ખાવું નહીં, પરંતુ સૂર્યથી પાકેલું જ ખાવું. વનમાં ઉત્પન્ન થયેલા સામા, મોરૈયો વગેરે તૃણધાન્યથી સમયાનુસાર શાસ્ત્ર કહેલા નિત્ય પુરોડાશોને અગ્નિમાં અર્પણ કરવા અને નવું નવું અન્ન વગેરે મળે ત્યારે જૂનાનો ત્યાગ કરવો. માત્ર અગ્નિના રક્ષણ માટે જ ઝૂંપડીનો કે પર્વતની ગુફાનો ઘર તરીકે આશ્રય કરવો. પોતે તો ટાઢ પવન, અગ્નિ અને વરસાદ અને સૂર્યનો તાપ સહન કરવો. કેશ, રૂંવાડા, નખ, દાઢીમૂછ તેમજ હર કોઈ સ્થળના મેલને એમના એમ રાખવા. જટા, કમંડલુ તથા મૃગચર્મ ધારણ કરવા અને દંડ, વલ્કલ વસ્ત્ર અને અગ્નિહોત્રની સામગ્રી દર્ભ, સમિધા વગેરે રાખવા. એમ વાનપ્રસ્થ મુનિએ તપના ક્લેશથી બુદ્ધિ નાશ ન પામે તેમ બાર આઠ ચાર બે એક વર્ષ સુધી વનમાં એટલે વાનપ્રસ્થાશ્રમ રહેવું. પણ રોગના કારણથી જ કે વૃદ્ધાવસ્થાને લીધે વાનપ્રસ્થ ક્રિયા પાળવા અથવા જ્ઞાનાભ્યાસ માટે અસમર્થ હોય તો અનશન આદિ કરવું. તે અનશન વગેરે કર્યા પહેલાં શું કરવું તે સાંભળો.
તે વેળા પ્રથમ તો પોતાના અગ્નિહોત્રના અગ્નિઓ સ્થાપવા અને પછી અહંતા તથા મમતા તજી યથાયોગ્ય પોતપોતાના કારણ આકાશાદિ ભૂતોમાં દેહનો સારી રીતે લય કરવો. જેમ કે જેમાંથી જેની ઉત્પત્તિ થઈ છે તે પ્રમાણે દેહમાં રહેલા છિદ્રોનો આકાશમાં, શ્વાસોચ્છ્વાસોના વાયુમાં, શરીરની ગરમીનો તેજમાં, લોહી, કફ તથા પરુનો જળમાં અને બાકી રહેલા હાડકાં, માંસ વગેરે કઠિન ભાગનો પૃથ્વીમાં લય કરવો. એ રીતે સ્થૂળ શરીરનો લય કરી લિંગ શરીરનો આ રીતે લય કરવો. હે રાજન! વાણીનો તથા તેના કર્મ ભાષણનો તેના અધિષ્ઠાયક દેવ અગ્નિમાં, હાથ તથા તેના કર્મ શિલ્પનો તેના અધિષ્ઠાયક દેવ ઇન્દ્રમાં, પગનો તથા તેની કર્મગતિનો તેના અધિષ્ઠાયક દેવ વિષ્ણુમાં, ગુહ્ય ઇન્દ્રિયનો તથા તેના કર્મ મૈથુનનો તેના અધિષ્ઠાયક દેવ પ્રજાપતિમાં, ગુદાના તથા તેના કર્મ મળત્યાગનો તેના અધિષ્ઠાયક દેવરૂપી યોગ્ય સ્થાન મૃત્યુમાં, શ્રોત ઇન્દ્રિયનો અને તથા તેના કર્મ સાંભળવાનો તેના અધિષ્ઠાયક દેવ દિશાઓમાં, ત્વચા ઇન્દ્રિયનો તથા તેના કર્મ સ્પર્શનો તેના અધિષ્ઠાયક દેવ વાયુમાં, ચક્ષુ ઇન્દ્રિયનો તથા તેના કર્મ રૂપનો તેના અધિષ્ઠાયક દેવ સૂર્યમાં, જિહ્વા ઇન્દ્રિયનો તથા તેના કર્મ રસગ્રહણનો વરુણ દેવની સાથે જળમાં અને ઘ્રાણેન્દ્રિયનો તથા તેના કર્મ ગંધગ્રહણનો તેના અધિષ્ઠાયક દેવ અશ્વિની કુમારો સાથે પૃથ્વીમાં લય કરવો. તેમજ મનનો મનોરથો સાથે ચંદ્રમા વિશે, બુદ્ધિનો તેનાથી જાણવા યોગ્ય વિષયો સાથે બ્રહ્મામાં, અહંકારનો તથા તેના સર્વ કર્મોની જેનાથી અહંતા મમતાપૂર્વક ક્રિયાઓ થાય છે તેવા તેના અધિષ્ઠાયક દેવ રુદ્રમાં અને ચેતના સાથે ચિત્તનો ગુણા ગુણોનો કાર્યરૂપ બાકીના દેવો સાથે જ્ઞેન જ્ઞેનત્રજ્ઞમાં અને ભોગતાપણું વગેરે વિકારોવાળા ક્ષેત્રજ્ઞ નિર્વિકાર પરબ્રહ્મનો લય કરવો. એ રીતે પૃથ્વીનો જળમાં, જળનો તેજમાં, તેજનો વાયુમાં, વાયુનો આકાશમાં, આકાશનો અહંકારમાં અને અહંકારનો મહત્વમાં, મહત્તત્વનો પ્રવૃ પ્રકૃતિમાં અને પ્રકૃતિનો પરમાત્મામાં લય કરવો. એમ પોતાના આત્માને કેવળ પરમાત્મા સ્વરૂપે માત્ર ચૈતન્ય રૂપે બાકી રહેલા જાણી કેવળ અદ્વૈત સ્વરૂપે થવું. તે પછી જેમ લાકડું બળી જતાં અગ્નિ શાંત થાય છે તેમ શાંત થવું. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ સપ્તમ સ્કંદ અધ્યાય બાર સમાપ્ત. જય shreekrishna.